આપણી સાથે કોંગ્રેસ નેતા મનીષભાઈ દોશી જોડાયેલા છે. મનીષભાઈ, દુઃખદ ઘટના સામે આવી છે. વહેલી સવારે વલસાડમાં નિર્માણાધીન એક બ્રિજ બની રહ્યો હતો, તે સમયે સ્લેબ ધરાશાયી થયો છે. ચાર જેટલા શ્રમિકોને ગંભીર ઇજાઓ પહોંચી છે. બચાવ કામગીરી અત્યારે શરૂ કરવામાં આવી રહી છે, પરંતુ ફરી એક વખત સરકારની ચૂક સામે આવી આ ઘટનાથી.
નિશ્ચિત પણ એક તરફ કરોડો રૂપિયાના ખર્ચે મોટી મોટી જાહેરાત કરીને બ્રિજોના બાંધકામની એની વાતો થાય છે અને બીજી બાજુ નિર્માણાધીન બ્રિજનો એક આખો હિસ્સો ધરાશય થઈને ચાર ચાર શ્રમિકોના જે રીતે ગંભીર રીતે ઘાયલ થયા છે. હું ભગવાનને પ્રાર્થના કરું છું કે તેઓ જલ્દી સ્વસ્થ થાય, કારણ કે આપણે ભૂતકાળમાં ઘટના જોઈ છે કે કોઈ પણ સલામતીના, સુરક્ષાના કોઈ પણ પ્રકારના સાધનોનો ઉપયોગ નથી થતો અને ટેન્ડર લેનાર કોન્ટ્રાક્ટર અને સરકારની જે રીતની છે ભાજપની, એના કારણે આજે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. હું આપના માધ્યમથી માંગ કરું છું કે બે લીપાથોપી કરવાને બદલે નિર્માણાધીન બ્રિજની અનેક ઘટનાઓનું પુનરાવર્તન થઈ રહ્યું છે. સરકાર સુધરવાનું નામ નથી લેતી. કોન્ટ્રાક્ટરો આગળથી મોટા પાયે કમિશન લેવાય છે અને એમના ચૂંટણી ફંડો લેવાય છે અને એના કારણે પોતાના મળતિયા કોન્ટ્રાક્ટર ઉપર એક પણ પ્રકારના પગલાં ભરાતા નથી. એના કારણે વારંવાર આવી દુર્ઘટનાઓ સામે આવે છે. ત્યારે હું Zee ચોવીસ કલાકના માધ્યમથી માંગ કરું છું કે થોડી પણ સરકારમાં શરમ હોય તો જાહેર બાંધકામની ગુણવત્તા ઉપર ધ્યાન રાખે. રાજ્યના મુખ્યમંત્રી પોતે સિવિલ એન્જિનિયર છે, પણ જાહેર બાંધકામ એટલી નિમ્ન કક્ષાનું થાય છે જેના કારણે આવી દુર્ઘટનાઓનું પુનરાવર્તન થાય છે. ભૂતકાળમાં જોયું છે કે આપણે જે રીતે બ્રિજો તૂટે છે અને નિર્દોષ નાગરિકોના મોત થાય છે, શ્રમિકોના મોત થઈ જાય છે, ત્યારે આ દુર્ઘટનાનું પુનરાવર્તન થયું છે અને શ્રમિકો ગંભીર રીતે ઘાયલ થયા છે. ત્યારે સરકારમાં થોડી પણ શરમ હોય તો આ ભ્રષ્ટાચારના જે પાપ છે એમનું, એના ઉપર રોક લગાવે.
જી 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 મનીષભાઈ, આભાર અમારી સાથે જોડાયા તે બદલ.